હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને મિત્રો હું છું આપનો મિત્ર નથુ એ ગોજિયા. મિત્રો, કાલે ગુજરાત 4 ફાઉન્ડેશન જીરુમાં આપણે રાઉન્ડ લીધો છે, મોલો મચ્છીનો, પછી ફૂગનાશક અને હુકારાનું. તો એ રાઉન્ડ લીધો હોય એનો વિડીયો કાલે આપણે અપલોડ કર્યો છે. એમાં તમને બધી વ્યવસ્થિત વાત કરી છે, કયો કયો રાઉન્ડ લીધો હોય અને કયા કયા રોગ સામે લીધો હોય અને હું કામ લીધો હોય અને કેટલા દિવસે રાઉન્ડ લીધો છે એ પણ તમને કીધું છે. તો એમાં એક તો આપણે હુકારા માટેનું આગળના રાઉન્ડ લીધેલા છે, મેટાલિક્સનો રાઉન્ડ લીધેલો છે અને બીજું મોલો મચ્છીમાં આપણે બે કન્ટેનવાળી એક દવા ડિફોન્સ લીધી છે. એના ભેગું આપણે સ્ટીકર માર્યું છે, કારણ કે મોલો મચ્છી અને હુકારાનો આપણો મેઇન પ્રશ્ન છે. હુકારો આવી ગયો તો આપણે એક ફેરે મેટાલિક્સ અને ઝીંક ઓક્સાઇડ સાઈટું તો કંટ્રોલ થઈ ગયો હતો, પણ ત્યારે 4% વાળું માર્યું હતું અને ભેગું મેન્કોજેબ હતું. આજુ વખતે 35%, 34% આવે એ આપણે વાપરીએ છીએ. અને બીજું કે ભેગી મોલો મશીનો આપણે રાઉન્ડ માર્યો તો એમાં થાયોમેક્ઝામ હતું એટલે એનું રિઝલ્ટ થોડુંક રહ્યું અને ત્યારે મોલો મશી ઓછી હતી, અત્યારે થોડીક વધી ગઈ છે એટલે પાછો બીજો રાઉન્ડ એક મારી લઈએ તો એના ભેગું આપણે સ્ટીકરનો ઉપયોગ કરી છે. પ્લસ કે આપણે ગેલેલિયોનો ઉપયોગ કર્યો છે આજ ફૂગનાશક તરીકે. તો ગેલેલિયોનો ઉપયોગ શું કામ કર્યો છે અને ક્યારથી કરવો જોઈએ એની વાત કરું. અને આજે આપણે ગુજરાત 4માં ગઈકાલે આપણે રાઉન્ડ લીધો છે. આજે આપણે સુરભી 11માં રાઉન્ડ લઈએ છીએ, એમાં આપણે હુકારાનો પ્રોબ્લેમ થોડોક વધારે છે અને એમાં રાઉન્ડ લઈશ તો ગેલેલિયાથી શું ફાયદા થાય એના વિશે જરાક વાત કરીએ. તો એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરી દેજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. તો જોઈએ આગળ. મિત્રો, આપણું સુરભી 11 જીરું છે. આ હું કંઈ બહુ વાંધો નથી, પણ અહીંયા થોડાક કેરા છે, આપણે 2 વીઘા જેવો ઉગવાથી પ્રોબ્લેમ છે અને હુકારો ઓછો છે, પણ જાંબુડિયું થઈ અને સ્ટોપ થઈ જતું હતું, વૃદ્ધિ વિકાસ થોડુંક ઓછું છે, પણ હવે થોડુંક ક્લિયર થયું છે. પણ હવે જમીનને આપણે થોડુંક કંઈક પણ ઉણપ છે એટલે જમીનમાંથી જ એને પ્રોબ્લેમ છે એટલે એ ક્લિયર નહીં થાય. તો આપણે આ રાઉન્ડ લઈએ છીએ, એમાં ગેલેલિયો આજુ વખતે આપણે નાખ્યો છે. આપણે 1 લીટરનું પેકિંગ લીધું છે. આના ભાવની વાત કરીએ ને તો અત્યારે માર્કેટમાં 3700થી 4500 સુધીનો ભાવ છે. અલગ અલગ ભાવમાં બધે અલગ અલગ એગ્રો એ મળતું હોય, આનો ફિક્સ ભાવ નથી. અને આની પ્રિન્ટ જોઈને તો આપણે તાવ આવી જાય એવડી પ્રિન્ટ હોય. 6206 રૂપિયાની પ્રિન્ટ છે, બરોબર. એટલે આની પ્રિન્ટ ભાવ ના હોય, પણ ટૂંકમાં 3600, 3700, 4500 સુધીની બજારમાં માર્કેટમાં અલગ અલગ એગ્રી અલગ અલગ ભાવ તરીકે મળતા હોય. અને મિત્રો, અત્યારે આપણે ખાસ કરીને જીરામાં છાંટવું હોય તો ગેલેલિયા આવે ત્રણ પ્રકારના. એક ખાલી ગેલેલિયો, ગેલેલિયો ઓનમીરા, એ ખાલી, એમાં એક જ કન્ટેન આવે છે. બાકી બીજા બધા ગેલેલિયામાં પ્રોક્સિસ્ટ્રોબિન એક જ આવે છે, 22 પોઈન્ટ 52% એ એક જ આવે છે. એ આપણે જીરામાં કાળિયા માટે મારવાનું હોય છે. તો એ ક્યારે મારવું? તો કે ભાઈ 50 દિવસ આસપાસ, 45-50 દિવસનું હોય અને ત્યારે આની ફૂલની અવસ્થા હોય. અત્યારે જો આમાં ફૂલની અવસ્થા છે, ત્યારે આપણે એ મારવું જોઈએ. અને ખાસ વાત કે ભાઈ આનેથી કાળી ફૂગ જે આપણે ચરમી કહીએ અથવા આપણે કાળીઓ કહીએ એ આવે. અને એના સિવાય આમાં બીજા લાભ કયા? તો કે જો આમાં એક દાણો વજનવાળો થાય છે, અમુક ટકા એનો ફાયદો થાય છે. બીજા નંબરની વાત કે પાણીની ખેંચ હોય અને આપણે બીજું કોઈ ફૂગનાશક મારીને તો અમુક આકરું પડતું હોય કે થોડુંક છોડને લંઘાય કે એવો બધા પ્રોબ્લેમ આવતા હોય છે. પણ આ એક ગેલેલિયો મારો ને તો એક જોવાની વસ્તુ એ થાય છે કે ગેલેલિયો મારો ને એટલે છોડ તવાતા હોય ને એ થોડાક લીલા થવા જેવા દેખાય કે ભાઈ લીલા મીંડા થવા ઓટોમેટિક, પાણી ભેજ વધારે મળ્યો હોય તો એ પણ એક ફાયદો થાય છે. એક ત્રણ પ્રકારના ગેલેલિયા આવે છે. આપણે સાઈટું ને એ ગેલેલિયો ખાલી ગેલેલિયો કહી શકાય, કારણ કે એમાં એક જ કન્ટેન્ટ છે એટલે ઓનમીરા. અને એક ગેલેલિયો સેન્સા આવે છે અને એક ગેલેલિયો વે આવે છે. એ એક મરચીના પાકમાં વધારે અને એક ઘઉં ચોખાના પાકમાં વધારે વપરાય છે. બે બધા અલગ અલગ ગેલેલિયો. એ ગેલેલિયા આમાં આપણે મારી શકીએ બધા પાકમાં, એવું કંઈ નથી, પણ એમાં બેમાં વધારે કામ આપે છે. અને આ ગેલેલિયો વે ખાલી એ જીરામાં વધારે કામ આપે છે. અને આના રાઉન્ડ ક્યારે લેવા? તો કે ભાઈ 45થી 50 દિવસનો એક રાઉન્ડ લઈ લેવાનો અને એક પંપમાં નાખવાનો માપ તો કે 16 ml જેવું એક પંપમાં નાખી અને વીઘે 3થી 4 પંપ છાંટી દેવાના. ત્યાર પછી બીજો રાઉન્ડ કઈ લેવાનો? તો કે બીજો રાઉન્ડ આ એક રાઉન્ડ લીધેલો હોય ત્યાર પછી 10થી 12 દિવસ, એટલે કાળિયા માટે જબરજસ્ત પ્રોટેક્શન મળી જાય અને દાણા ભરાવદાર થાય, ફ્લાવરિંગ સારું આવે. આમાં ઘણા બધા એવા ઝીણા ઝીણા ફાયદા થાય છે ગેલેલિયાથી. તો આપણે ગયા વર્ષે પણ એક રાઉન્ડ મારેલો હતો અને આગળ કદાચ સમય મળશે અને જો ટાઈમ મળશે તો બધાય ગેલેલિયાના શું શું ફાયદા છે અને કયા કયા પાકમાં વપરાય છે એનો પણ આપણે બનતી કોશિશ કરી અને એક વિડીયો અપલોડ કરશું. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. આપણે સુરભી 11 છે, આ પહેલેથી જ આપણા માટે એક મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે જે ઝેરી બિયારણ છે એમાં થોડો ઘણો તકલીફ હતી અને થોડું ઘણું આપણે જમીનમાં પણ થોડી ઘણી તકલીફ હશે, એના કારણે થોડુંક ફોલ્ટવાળું જીરું આપણા માટે સાબિત થયું છે. તો એનામાં રાઉન્ડ લઈએ છે, એક રાઉન્ડમાં આપણે થોડીક સફળતા મળી છે, આ રાઉન્ડમાં કેવડીક સફળતા મળે જોઈએ આગળ.